તો મિત્રો, અમે હવે મામાના ઘરે જઈ રહ્યા છીએ. ત્યાંથી બીજે કંઈ ફરવા જઈશું. રસ્તામાં અમને એક એવો રસ્તો ભરાઈ ગયો, એડવેન્ચર. અમારે તો પાપા આવી ગયા, પણ બાઇક એક્ટિવા વાળાને ફરવા આવી ગયા. એટલી જોરદાર ગતિ હતી. તો અમે અહીંયાથી આગળ વધી રહ્યા છે. આગળ પર્વતની શૃંખલા છે જોરદાર. અમે પહોંચી ગયા છે અમારા મામાના ઘરે અને અમે પહાડ પર ચડી ગયા છીએ. તમે જોઈ શકો છો, નીચે મામાનું ઘર રહે છે અને અહીંયાથી ધરોઈ ડેમ સામે જ દેખાય છે. તમે જોવા માટે ઉપર પહાડી ઉપર આવ્યા હતા, તો હું તમને અહીંયાથી બતાવું ધરોઈ ડેમ કેવું મસ્ત વ્યૂ આવે છે અને પહાડોની શૃંખલા છે આખી, ચારે બાજુ પહાડ પહાડ જ છે. બ્લેક બ્લેક આવે તડકાના લીધે. જો મિત્રો, આ સામે રહે ધરોઈ ડેમ, તમને ઝૂમ કરીને બતાવું. આ ધરોઈ ડેમ છે આખો, આખું વ્યૂ ધરોઈ ડેમનું જ છે. સામે જોઈ શકો છો, બધું પાણી જ છે, જે વ્હાઈટ વ્હાઈટ દેખાય બધું. અને આ રહી પહાડોની શૃંખલા, આ રહ્યા પહાડો. અને અહીંયા બધી ગેંગ અમારી ઉપર જોવા માટે આવી હતી, પણ ગરમી એટલી સખત છે કે બધા ફટોફટ નીચે જવાનું વિચારી રહ્યા છે. તો ચલો, અમે પણ નીચે જઈએ. તો મિત્રો, ફાઇનલી 5 વાગી ગયા છે અને અમે મામાના ઘરથી નજીક જ અહીંયા ધરોઈ ડેમનો પાછળનો ભાગ છે, તો એ જોવા જઈ રહ્યા છીએ એક્ટિવા લઈને અમે બધા સાથે સાથે. તો અમે સૌથી પાછળ છીએ, તો અમે અહીંયાથી જઈએ છીએ. અહીંયા કાચો રસ્તો છે થોડો, તો કાચા રસ્તાની બહાર નીકળીએ અને અહીંયા આગળ મળીએ ત્યાં. તો આપણે આગળ વધી રહ્યા છીએ અને ત્યાં જઈને તમને પણ બતાવું કે કેવો દરિયા કિનારો નહીં પણ જે આપણો ડેમનો કિનારો છે એ જોઈએ આવીએ, કેટલું પાણી છે, કેવું છે, કેવું વાતાવરણ છે, કેવું વ્યૂ આવે છે. વ્યૂ પણ સારું સારું આવે એવું કહેતા હતા મામા. એટલે અમે અહીંયા જોવા જઈ રહ્યા છીએ. જો કાલે ટાઈમ મળશે તો ધરોઈ ડેમના આગળના ભાગમાં પણ જઈશું. તો મિત્રો, આ છે ધરોઈ ડેમનો પાછળનો ભાગ, જે કોઈ યુટ્યુબરે તમને આ સુધી બતાવે નહીં. આપણે પહેલી વાર અહીંયા લગભગ આવે છે. અને આ અહીંયા લોકોના ખેતર પણ છે. જો પાણી ઓછું હોય ત્યારે અહીંયા ખેતી પણ કરે છે અને જો પાણી વધારે હોય તો ખેતી થતી નથી, એવું મારા મામા કહેતા હતા. મારા મામાના બી થોડી જમીન આના અંદર છે, તો એમની આ સાલ ખેતી થઈ શકી નહીં, કારણ કે પાણીની અંદર હતી એવું કહેતા હતા. અને અહીંયાથી તમને બતાવું કેવું વ્યૂ આવે છે. અને અહીંયાની આમ સામેના ભાગે ધરોઈ ડેમ આવેલો છે, જે દાંતીવાડા ડેમ કહેવાય એ જ તે. અને અહીંયા આપણે સાબરમતી નદી પર બાંધેલો, જે અમદાવાદની અંદરથી નીકળે એ જ નદી પર. તો તમને બતાવું અહીંયા કેવો વ્યૂ છે અને અહીંયા ખેતી પણ થાય એ પણ બતાવું.
મિત્રો, અમે આવી ગયા છે ડેમના બીજા ભાગ પર, જે અહીંયા એકદમ ક્લીન દેખાય છે અને અહીંયા ઉપર પહાડ પણ છે. અને અહીંયા પથ્થર ઘર બનાવવા માટે અને ડેમ બનાવવા માટે જે પથ્થરનો યુઝ કરવામાં આવેલો એ પથ્થર અહીંયા જ છે. હું તમને બતાવું, ચલો. તો મિત્રો, આ જે પથ્થર રહ્યો એ પથ્થરથી ડેમમાં બાંધકામ કરવામાં આવેલું છે અને આ પથ્થરથી ઘર પણ બનાવવામાં આવે છે. આ રહ્યો ડેમ, જોઈ શકો છો તમે, એક નંબર વ્યૂ. મિત્રો, અમે હોડિયામાં બેસવાના છીએ, એ પણ જાતે અહીંયા હોડિયું પડ્યું છે, તો એની અંદર અમે બેસી ગયા છીએ અને પાણીમાં લઈ જઈએ છીએ.
એ પેલા ટોકો પાડો હોડિયાવાળા ગમે તે.
આ હું બેસી ગયો નીચે. તો મિત્રો, ફાઇનલી અમે હોડી અંદર નાખી દીધી છે અને મામા મારા હોડી ચલાવવાના છે અત્યારે. હવે
એ ભાઈ.
હોડી તો ડગામગ જ આવે કારીગર બધા નવા. તો મિત્રો, અમે અહીંયા
નહીં, હું તમને પેલા શેડે લઈ જઉં.
હોડિયામાં બેઠા
હોડીની રાઈડ કરી રહ્યા છીએ, એ પણ જાતે, કોઈ કારીગર નહીં, બધા જ નવા કારીગર. હોડી કોઈ નહીં પડી. અને આમ જો કે શું વ્યૂ આવે છે.
ફોન પકડજે ભાઈ મારો.
ભાઈ, કઈ બે ફોન લઈને બેઠા તો ચિંતા નહીં મિત્રો.
એ ખાલી વિડીયો બનાવજે, ખાલી એક વિડીયો બનાવ.
આ જો, હાય હાય હાય,
ઓરિયામ છે ને.
એકદમ નવા કારીગર. હોડી એકદમ હલી રહ્યું, બીક તો જબરદસ્ત લાગી રહી મિત્રો, પણ સાહસ કરીને બેસી તો ગયા એક નવું એડવેન્ચર કરવા માટે. તો અમારું એડવેન્ચર ચાલુ જ છે, તમે જોતા રહો. બાલ પણ એકદમ બગડી ગયા છે, તો એકદમ ચીકણા થઈ ગયા લાગે છે.
તો તમે હોડિયામાં હાથ રાખો.
તો મિત્રો, હું બહાર આવી ગયો છું. હવે આ લોકો નાવની અંદર થોડો રાઈડ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો આ પથ્થર કઈ રીતે એકબીજા ઉપર છે. બહુ લાંબા ટાઈમથી છે અહીંયા, મામા એવું કહેતા હતા. અને આ જુઓ, અહીંયાથી બહુ બધા પથ્થરો કાપીને રસ્તો બનાવવામાં આવેલો છે અહીંયા. અને કેટલા પથ્થર ચમકસ આમ.